ભાદરવી મહામેળાનો આજે છેલ્લો દિવસ અને સાથે ચંદ્રગ્રહણ હોવાના કારણે વહેલી સવારથી માઈ ભક્તો મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે. છત્રીસ લાખથી વધુ ભક્તોએ ભક્તિભાવથી મંદિર પાસે માતાજીના દર્શન કર્યા. ચંદ્રગ્રહણના કારણે મંદિર બારથી સાડા બાર દરમિયાન માતાજીની શયન આરતી યોજાશે, પરંતુ સાડા બાર પછી માતાજીના દર્શન માત્ર જાળીમાંથી કરવામાં આવશે. ધાર્મિક માન્યતા મુજબ ગ્રહણના સમયે મંદિરના શિખરે ધજા ચડાવાતી નથી, તેથી આજે ધજા ચડાવવામાં નહીં આવે. સાંજે પાંચ વાગ્યા પછી મંદિર દર્શન માટે બંધ થઈ જશે.
અને ભાદરવી પૂનમની અંદર જે માની જે પંક્તિ છે, પૂનમે કુંભ ભર્યો રે, તો આજે આગળ આપણને દ્રશ્યો દેખાઈ રહ્યા છે તો ખરેખર આ મહામેળો મટી અને એક મહાકુંભ બની ગયો છે. અને અહીં આગળ તમે આ દ્રશ્યો જોઈ શકો છો. અને આજે અમે અહીં આગળ અંબિકા સેવા કેમ્પ ગોધાવી તરફથી અમારો સાત દિવસનો જે સેવા કેમ્પ જે છે એ માતાજીએ વિના વિઘ્ને વિના અને સરસ રીતે પરિપૂર્ણ કરે છે.
શક્તિપીઠ અંબાજી ખાતે જે મહાકુંભ ચાલી રહ્યો હતો તેનો આજે અંતિમ દિવસ છે અને અંતિમ પડાવમાં છે. આજે ભાદરવી પૂનમ નિમિત્તે મોટી સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના દર્શનાર્થે માટે ઉમટી પડ્યા છે. છ દિવસ દરમિયાન છત્રીસ લાખ કરતા વધુ માઈ ભક્તો મા અંબાના દર્શન કરી ચુક્યા છે. ત્યારે અત્યારે પણ તમે જોઈ શકો છો, આ મંદિર છે અને મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ભક્તો બોલ મારી અંબે, જય જય અંબેના નાદ સાથે માના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. તો કહી શકાય કે જે આજે ચંદ્રગ્રહણ પણ છે અને ચંદ્રગ્રહણ હોવાના લીધે માઈ ભક્તો વહેલી સવારથી જ મા અંબાના મંદિરમાં પહોંચ્યા હતા. મોટી મોટી કતારો માઈ ભક્તોથી ઉભરાઈ હતી. આજે મા અંબાના મંદિરમાં ભાદરવી પૂનમ હોવાના લીધે સવારે છ વાગે આરતી કરવામાં આવી હતી અને સાડા છ વાગ્યા સુધી આરતી પરિપૂર્ણ થઈ હતી. તેમાં પણ મોટી સંખ્યામાં માઈ ભક્તોનો જમાવડો જોવા મળ્યો હતો. ત્યારબાદ મંદિરમાં છ વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધી દર્શન ચાલુ રહેશે અને દસ વાગ્યા પછી મા અંબાના શહેર દર્શન બંધ રહેશે અને બાર વાગ્યા સુધી દર્શન બંધ રહેશે અને બાર વાગ્યા પછી બાર થી સાડા બાર સુધી માતાજીની શયનકાલ આરતી થશે અને શયનકાલ આરતી થયા બાદ સાડા બાર થી લઈને પાંચ વાગ્યા સુધી માતાજીની દર્શન ચંદ્રગ્રહણ હોવાના લીધે જાલીમાંથી દર્શન થશે અને ત્યારબાદ સાંજે પાંચ વાગ્યા બાદ માતાજીનું મંદિર સંપૂર્ણ રીતે ભક્તો માટે બંધ કરી દેવામાં આવશે. અને આવતીકાલે જે છે તે આઠ તારીખે મા અંબાના મંદિરમાં દર્શન અને આરતીનો સમય રાબેતા મુજબ રહેશે. Devendra Prajapati, G S T V.